નમસ્કાર દોસ્તો, આપ સૌનું હેલ્થ અપની અંદર સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે જાણીશું કે આજના ટાઈમની અંદર ઘણા બધા લોકોને માથાનો દુખાવો રહેતો હોય છે, ઘણા લોકોને આધા સીસી માથુનો દુખાવો રહેતો હોય છે, ઘણા લોકોને જ્યારે પણ મોસમ ચેન્જ થઈ જાય છે ત્યારે ઘણી વખત માથાનો દુખાવો રહેતો હોય છે. તો આજે એવા લોકો માટે ઇમ્પોર્ટન્ટ વિડીયો છે કે જે લોકોને વારંવાર માથાનો દુખાવો થતો હોય છે, એવા લોકો માટે આજે આપણે છ નુસ્ખા, હું આજે તમને છ નુસ્ખા જણાવીશ, જે પદ્ધતિનો ઉપયોગ કરીને પણ તમે જડ મૂળમાંથી તમારે જે માથા દુખાવાની જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન કરી શકો છો. તો સૌથી પહેલા આપણે પહેલો નુસ્ખો જાણીએ. તો સૌથી પહેલા આપણે આદુ અને લસણથી પણ આપણા માથાના જે દુખાવાની જે પ્રોબ્લેમ છે એનું પણ આપણે સોલ્યુશન કરી શકીએ છીએ. જેમ કે આદુનો રસ કાઢીને એની અંદર મધ મેળવીને એને પીવાથી પણ તમારો જે માથા દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યા દૂર થઈ શકે છે. એની સાથે સાથે આદુ અને લસણની પેસ્ટ બનાવીને માથા પર લગાવવાથી પણ તમારી જે માથા દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યાનું સમાધાન થઈ શકે છે. અથવા તો તમે એક ગ્લાસ દૂધની અંદર એકથી લઈને દોઢ ચમચી હળદર ઉમેરીને રેગ્યુલર એને સેવન કરવાથી તમારો જે પણ માથા દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યાનું સમાધાન થઈ શકે છે. ત્રીજો નુસ્ખો છે, તમે તુલસીના પાનનો પણ યુઝ કરી શકો છો. તુલસી આપણા જે ઘર છે, ઘરની અંદર ઘણી વખત આપણે અવેલેબલ હોય છે, તો તુલસીના પાનને વાટી દેવાના છે. વાટ્યા બાદ એને ગરમ પાણીની અંદર ઉકાળો બનાવીને પીવાનો છે. એ તમને તુરંત આરામ આપશે. જે પણ લોકોને વધારે પડતું માથા દુખાવાની તુરંત સમસ્યા થતી હોય તો તેવા લોકોને દસથી લઈને પંદર તુલસીના પાનને એક જગ્યા પર વાટી દેવાના છે અને ગરમ પાણી કરવાનું છે. એ ગરમ પાણીની અંદર એ પેસ્ટ નાખીને ઉકાળો બનાવીને પીવાથી તમારું પાંચથી લઈને દસ મિનિટની અંદર તમારા જે માથા દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યા દૂર થઈ જાય છે. ચોથી પદ્ધતિ છે ફુદીનો. આપણે જગ્યા ઘણી વખત પુદીનાનો પણ શરબત પીતા હોય છે, ઘણી જગ્યા ઉપર આપણે એનો ઉપયોગ કરતા હોય છે, પણ પુદીનાના જે પાન છે એ પાનનો પણ ઉપયોગ કરી શકીએ છીએ આપણા માથા દુખાવાની અંદર. પુદીનાના પાનને તમે એને પીસી દેવાના છે. પીસીને માથા પર લેપ લગાડવાથી પણ તમારા જે માથા દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યાનું નિદાન થઈ જાય છે. પાંચમું છે લીમડાનું તેલ. તમે લીમડાના તેલને જે પણ જગ્યા ઉપર તમને તણાવ હોય અથવા માથાનો દર્દ થતો હોય ત્યાં માલિશ કરવાથી પણ તમારો જે પણ માથાનો દુખાવો હોય છે એ જડમૂળમાંથી દૂર થઈ શકે છે અને તુરંત તમને આરામ આપે છે. ચોથું છે, તમે જલનેઠીનો પણ પ્રયોગ કરી શકો છો. જલનેઠીના પ્રયોગ કરવાથી પણ તમારો જે પણ માથાની દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યાનું નિદાન થઈ શકે છે. આ રીતે તમે જે છ પદ્ધતિ છે એ છ પદ્ધતિનો ઉપયોગ કરી શકો છો અને બિલકુલ આયુર્વેદિકથી તમારી જે પણ માથા દુખાવાની જે સમસ્યા છે એ સમસ્યાને તમે જડમૂળમાંથી ઈલાજ કરી શકો છો. આપણે ઘણી વખત વારંવાર જ્યારે પણ આપણે માથું દુખતું હોય તો આપણે ઘણી વખત કેમિકલવાળી જે ગોળીથી બનેલો એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો એ જે પ્રયોગ છે એ તમને ત્યાં જ સુધી રાહત આપે છે કે જ્યાં સુધી એ જે ગોળી છે એ ગોળીનો પાવર રહે છે. પણ જે આ પદ્ધતિનો જો તમે ઉપયોગ કરશો તો તમને આ લાઈફ ટાઈમ માટે જડમૂળમાંથી ઈલાજ થઈ શકે છે. આવી પદ્ધતિ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો કે તમારે આગળનો કયો વિડીયો જોઈએ છે.